સુરત શહેરના સિટીલાઇટ વિસ્તારમાં આવેલા ઓસ્કાર એપાર્ટમેન્ટમાં રહેતા યુસુફ હુસેની અકીકવાલા ડુમસ વિસ્તારમાં સાયલન્ટ ઝોનની બાજુમાં આવેલા સેટેલાઇટ બંગલોઝ નંબર 26ના માલિક છે. યુસુફ અકીકવાલાને તેના બંગલોઝમાં સ્વીપર તરીકે કામ કરતા જિગ્નેશ વસાવાનો ફોન આવ્યો હતો, જેમાં તેઓએ જણાવ્યું હતું કે તમારા મકાનમાં ચોરી થઈ છે. જેથી યુસુફ અકીકવાલા અને તેમના પત્ની સિટીલાઇટથી ડુમસ સેટેલાઇટ બંગલોઝમાં ગયા હતા, જ્યાં જઈને જોતા બંગલોનો સામાન વેરવિખેર હતો અને ગ્રાઉન્ડ ફ્લોર પર લિવિંગ રૂમની પાછળના ભાગની લોખંડની ગ્રીલ તૂટેલી હાલતમાં હતી. આ સાથે જ બાકીનો સામાન ચેક કરતા બે સ્ત્રીઓની મહારાષ્ટ્રમાં બનેલી ધાતુની મૂર્તિ જેની કિંમત રૂપિયા 90,000, તાંબાના ધાતુથી બનેલા વાસણ નંગ 8થી 10 જેની કિંમત રૂપિયા 25,000 અને કેમેરાના લેન્સ નંગ 4 જેની કિંમત રૂપિયા 1 લાખ મળી કુલ રૂપિયા 2.15 લાખની ચોરી થઈ હતી. આ સાથે જ બંગલોઝમાં લાગેલા સીસીટીવી કેમેરા ચેક કરતા અજાણ્યા ચાર તસ્કરો ચોરી કરતા નજરે પડ્યા હતા. આ અંગે મકાન માલિક યુસુફ અકીકવાલાએ ડુમસ પોલીસ મથકે ચોરી અંગે ફરિયાદ નોંધાવી હતી. આ દરમિયાન જીઆર વિલા સાયલેન્ટ ઝોનમાં આવેલ ફાર્મ હાઉસના બંગલામાં ચોરી થવાની ફરિયાદ નોંધાઈ હતી, જ્યાંથી તસ્કરોએ દાગીના અને અન્ય મુદ્દામાલ મળી 55,000થી વધુની ચોરી કરી હતી. આ અંગે ડુમસ પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં પોલીસે બાતમીના આધારે ત્રણ ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ જે ચાર આરોપીઓ જે છે તે પૈકી પહેલો શૌકત ઉર્ફે શંકર દિલાવર રાઠોડ, ઉંમર વર્ષ 43, મજૂરી અને ભરથાણા ગામ અલથાણ ખાતે રહે છે. તેજસ પપ્પુભાઈ રાઠોડ, ધંધો મજૂરી, એ પ્રજ્ઞાનગર પનાસ ગામ ખાતે રહે છે. સુનિલ શંકરભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 22, જે બેકાર છે, જે પણ ભરથાણા અલથાણ ખાતે રહે છે. આ ત્રણ આ ચોરીમાં સામેલ અને એ ઉપરાંત અન્ય એક આરોપી આમાં સામેલ છે. આ પૈકીનો અમુક માલ તેઓએ સાયલન્ટ ઝોનની નજીકના આવાવરું ખેતરોમાં છુપાવેલ હતો તથા અમુક મત્તા એમની પાસેથી એમના રહેઠાણેથી કબજે કરવામાં આવેલ છે.